નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે સારા માણસોની ભગવાન પરીક્ષા શું કામ લે છે. તો એવી અદ્ભુત કહાની આપણે સાંભળવાના છીએ. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. દોસ્તો, ઘણીવાર ભક્તો અને સાધકોના જીવનમાં એવો સમય આવે છે કે જે સમય પોતે ખૂબ પરેશાન થઈ જાય છે. એવો સમય વિશ્વાસ પણ ડગમગાવી દે છે. ઘણા બધા એવા પણ ભક્ત હોય છે જેને ભગવાનનું નામ લેવાનું પણ છોડી દે છે અને નાસ્તિક બની જાય છે, કેમ કે એ લોકો એ પરિસ્થિતિને સહન નથી કરી શકતા અને એ લોકો સમજી પણ નથી શકતા એ આવું તમને તેમની સાથે કેમ થાય છે. જે લોકો પૂજાપાઠ કરે છે, ભગવાનની સેવા કરે છે, તેમના મગજમાં બસ એક જ વાત હોય છે કે તેને ખૂબ જ સુખ મળે અને એના મનની બધી જ મનોકામના પૂર્ણ થાય. તો મિત્રો, આપણે આજે જાણવાના છીએ કે ભગવાન શું કામ બધાને જે તેના ભક્તો હોય છે તેને કષ્ટ આપે છે અને તેમની બધી મનોકામના પૂર્ણ થાય. પણ સવાલ એ છે કે સુખ તમને ભોગવો છો તો તમારા ભાગનું દુઃખ પણ ભોગવશે. દોસ્તો, આજના આ વિડીયોમાં ખૂબ જ મહત્ત્વપૂર્ણ જાણકારી હશે કે જ્યારે જે પરીક્ષા આપણને લેવાય છે, જ્યારે આપણા જીવનમાં દુઃખ આવે છે ત્યારે આપણી સાથે અમુક ઘટનાઓ જરૂર બનશે. આવા સમયે દુઃખને કેવી રીતે મજબૂત રાખી શકાય અને ખુદને કેવી રીતે મજબૂત રાખી શકાય, આવી બધી વાતો તમે આ વિડીયોમાં જાણવાના છો અને જાણવા મળવાની છે. દોસ્તો, વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે અમારા વિડીયોને લાઈક અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને અવારનવાર આવા વિડીયો મળતા રહે અને એક નવું જ્ઞાન મળતું રહે. અને તમારા સગા સંબંધીઓ લાગતા વળગતા સુધી આ વિડીયોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. જો શેર કરશો તો ભગવાનની અસીમ કૃપા તમારા ઉપર વરસશે. જીવનમાં સુખ ભોગવવાની સાચી મજા તો ત્યારે જ આવે છે જ્યારે તમને જીવનમાં દુઃખ ભોગવેલું હોય. કેમ કે આપણે કોઈ લીટીને ટૂંકી કરવી હોય તો તેની બાજુમાં ખાલી એક લાંબી લીટી દોરવી પડે. પહેલી લીટી એની મેળે જ ટૂંકી થઈ જાય છે. એવી જ રીતે જ્યારે આપણા જીવનમાં દુઃખ આવે, પરેશાની આવે, ત્યારે આપણે ખબર પડે કે સુખની અસલી વેલ્યુ શું છે, અસલી મજા શું છે. એક ભૂખ્યાને જ ખબર હોય છે કે અન્નની વેલ્યુ શું હોય છે, અન્ન કેટલું જરૂરી છે. જેના જીવન ઉપર કપડાં ન હોય એને જ કપડાની વેલ્યુ જાણતા હોય છે. જેની પાસે ઘર નથી તેવા માણસો ઘરની વેલ્યુ જાણતા હોય છે. એટલે જ જ્યારે દુઃખ આપણા જીવનમાં આવે ત્યારે જ સુખની વેલ્યુ અને તેનો અનુભવ સમજાય છે. આમ તો આ દુનિયામાં કોઈ એવો વ્યક્તિ નથી કે જેણે સુખ અને દુઃખ બંનેનો અનુભવ ના કર્યો હોય અને સુખ બધુંય કર્મો પર આધારિત હોય છે. જે કોઈ વ્યક્તિ એના એવા કર્મો કરે છે કે જેને સુખ અને દુઃખ બંને આવે છે, ફક્ત એને સુખ જ મળે કે પછી કોઈ વ્યક્તિ એવો કર્મ પણ ન કરી શકે કે એને ફક્ત દુઃખ જ મળે. પૂર્વજન્મથી લઈને જ આ જ કર્મો ચાલતું આવે છે, એટલા માટે દુઃખ પણ ભોગવવું પડે છે અને સુખ પણ ભોગવવું પડે છે. પ્રકૃતિનો પણ આ જ નિયમ છે. જ્યારે આપણે પૂજાપાઠ કરીએ છીએ ત્યારે ભગવાન આપણી પરીક્ષા લે છે, ત્યારે જ આપણે આ બધી વાતો સમજી શકતા નથી કે તેઓ આપણી પરીક્ષા શું કામ લે છે. જે લોકો પૂજા ખાલી એટલા માટે જ કરે છે કે તેના જીવનમાં ક્યારેય પરેશાની ન આવે અને ક્યારેય નાની એવી મુસીબત આવે જ નહીં. અને મુસીબત આવી જાય તો સીધા જ ભગવાનને ફરિયાદ કરવા લાગે છે, ભગવાનને સવાલ કરવા લાગે છે કે તું મારી રોજ પૂજા કરું છું તો તમારો ખૂબ મોટો ભક્ત છું, તો પણ મારા જીવનમાં સમસ્યાઓ કેમ આવે છે?
આ સમજાવવા માટે એક ઉદાહરણ આપું છું. તો મિત્રો, આ ઉદાહરણને ધ્યાનપૂર્વક સાંભળજો. જો સાંભળશો તો તમારા જીવનમાં દુઃખ આવશે તો તેને તમે આસાનીથી સહન કરી શકશો. એટલે કે સોયનું દુઃખ, તલવારનું દુઃખ સોયથી નીકળી જશે. એક વ્યક્તિ હતો જે ભગવાનની ખૂબ પૂજા કરતો હતો. એકવાર તેનો પગમાં કંઈક વાગી જાય છે અને ચાલવામાં થોડી તકલીફ પડવા લાગી. પછી તે ભગવાનના મંદિરમાં જાય છે અને ભગવાનને મેણા મારવાનું ચાલુ કરી દે છે. ભગવાન, હું તો રોજ તમારી પૂજા અર્ચના કરતો હતો, દિવસ રાત તમારું ભજન કરતો હતો, તો પણ મારું એક્સિડન્ટ કરાવ્યું. આ વ્યક્તિ જ્યારે રાત્રે સૂતો હતો ત્યારે ભગવાન એના સપનામાં આવે છે અને એ એક્સિડન્ટની ઘટના ફરીથી બતાવે છે અને કહે છે કે આ કોઈ મામૂલી એક્સિડન્ટ નહોતું, આ એક ખૂબ ભયંકર એક્સિડન્ટ હતું, જેમાં તારું મૃત્યુ પણ નક્કી જ હતું. તો ક્યારેક ને ક્યારેક તારા કર્મ અને સારી પૂજા અર્ચના, મારું નામ આ બધું લેવાના કારણે આવડું મોટું એક્સિડન્ટ એક નાના એવા સામાન્ય અકસ્માતમાં બદલાઈ ગયું. એટલે તો કહેવામાં આવે છે કે તલવારનું દુઃખ એક સોયથી કાઢ્યું ભગવાને, ખાલી જરાક એવું પગમાં લાગ્યું છે. ત્યારબાદ એ વ્યક્તિ સમજી જાય છે કે ભગવાનને કારણે એ કેવડી મોટી સમસ્યામાંથી બહાર મને આવ્યો. એટલે દોસ્તો, ભગવાન જ્યારે પણ આપણી પરીક્ષા લે છે ત્યારે એ આપણને એના લાયક બનાવે છે અને આપણે આપણા જીવનમાં સફળ થઈ શકીએ. ભગવાન દુઃખને ક્યારે ઓછું નથી કરતા અને ના તો આપણા જીવનમાંથી દુઃખને હટાવે છે. દુઃખ તો આપણને આપણા જીવનમાં ભોગવવું જ પડે છે. તો દુઃખ આપણા જીવનમાં આવશે આવશે જ, પણ એ દુઃખ સામે લડવાની ક્ષમતા, એ દુઃખ સામે લડવાની શક્તિ આપણને ભગવાન જરૂર આપશે. અને જ્યારે આપણી અંદર દુઃખ સહન કરવાની શક્તિ આવી જાય છે ત્યારે એ દુઃખ આપણે આસાનીથી સહન કરી શકીએ છીએ અને આપણને દુઃખ નહીં લાગે. એક બીજું ઉદાહરણ આપણે સમજીએ અને જાણીએ. એક વ્યક્તિ મરચાં ખાઈ રહ્યો હતો. જ્યારે એણે તીખાશનો અહેસાસ થાય ત્યારે તેણે એક ગોળની ભીલી ખાઈ લીધી અને આરામ થઈ ગયો. ત્યારે એ વ્યક્તિને બીજા વ્યક્તિએ પૂછ્યું કે શું મરચાંની તીખાશ ખતમ થઈ ગઈ? ત્યારે પહેલો વ્યક્તિ જવાબ દે છે, નહીં, બિલકુલ નહીં, મરચાંનું તીખાશપણું તો એટલું જ છે, પણ ગોળે મરચાંની તીખાશપણાને સહન કરવાની શક્તિ આપી દીધી, જેના લીધે મને જરાય એવું નથી લાગતું કે મેં મરચું ખાધા છે. આવી જ રીતે આપણને આપણા ભગવાન આપણા જીવનમાં જે કાંઈ પણ રોલ પ્લે કરે છે, એ આપણા જીવનમાં એનું જે પણ કાર્ય હોય છે એ આપણને એટલી ક્ષમતા પ્રદાન કરે છે કે એટલી શક્તિ આપી દે છે કે આ દુઃખને આપણને દુઃખ જ ન લાગવા દે. એટલા માટે ભગવાનને દોષ ના દેવો જોઈએ, આપણા કર્મ ઉપર ધ્યાન દેવું જોઈએ, આપણી બુદ્ધિ અને વિવેકનો ઉપયોગ કરવો જોઈએ. હવે આપણે એ સમજીએ કે ભગવાન જ્યારે આપણી પરીક્ષા કરતા હોય છે તો કેવી રીતે એ પરીક્ષા કરે છે, એ ક્યારે સંકેત હોય છે કે આપણે જાણી શકીએ કે ભગવાન આપણી પરીક્ષા લઈ રહ્યા છે. તો ચાલો આપણે એ પણ જાણીએ કે આપણી પરીક્ષા ભગવાન ક્યારે લે છે અને ક્યારે સંકેતો આપે છે. ભગવાન આપણી પરીક્ષા કરી રહ્યા હોય છે ત્યારે ઘણીવાર એવું બને કે આપણે જમવા બેઠા હોઈએ અને દરવાજા ઉપર અચાનક કોઈ વ્યક્તિ આવી જાય જે ભૂખ્યો હોય અથવા કોઈ માંગવાવાળા હોય અથવા કોઈ જનાવર જેવા કૂતરો અથવા તો ગાય આવી જાય અને એવા સમયે આપણે આપણી થાળીમાંથી રોટલી ખવડાવી દઈએ છીએ, તેનો મતલબ છે કે ભગવાન પ્રસન્ન થઈ જશે. ઘણા લોકો પોતાની થાળીમાંથી નહીં પણ ઘરમાંથી રોટલી આપી દે છે, પરંતુ આપણે આપણી થાળીમાંથી જ રોટલી દેવી જોઈએ, કેમ કે એનાથી એવું માનવામાં આવે છે કે આપણે આપણા મોઢાનો કોળિયો આપી દીધો અને આ બધું ખૂબ જ મોટું દાન માનવામાં આવે છે. તમને અગર આવા લક્ષણ જોવા મળે તો સમજી લેવું કે ભગવાન આપણી પરીક્ષા લઈ રહ્યા છે અને આ પરીક્ષાની અંદર આપણે પાસ થવાનું છે. ઘણી વખત ભગવાન આપણી પરીક્ષા આવી રીતે પણ લે છે કે આપણે ક્યાંક જઈ રહ્યા હોઈએ અને રસ્તામાં કોઈ વ્યક્તિ એવી હાલતમાં મળે તે ઠંડીથી ધ્રુજતી હોય છે અને અચાનક આપણા મનમાં એવો ભાવ પ્રગટ થાય કે આપણે એ વ્યક્તિને ધાબળો અને કોટ આપી દઈએ. આ પણ ખૂબ મોટું માનવામાં આવે છે. કોઈ ભૂખ્યાને ભોજન કરાવવું અથવા કોઈ જરૂરિયાતમંદને વસ્ત્રોનું દાન આપવું, આવા કર્મો કરવાથી ભગવાનની કૃપા હંમેશા આપણા ઉપર વરસતી રહે છે. બસ આપણે ક્યારે પણ ભગવાન ઉપર આપણો વિશ્વાસ ગુમાવવો ન જોઈએ, ડગમગાવા દેવો ન જોઈએ.
કે તેઓ સદાય આપણી સાથે જ રહે છે. તમે સુદામાજીનું દ્રષ્ટાંત પણ જરૂર સાંભળ્યું હશે. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા, તેના મિત્ર પણ હતા. તેઓ એટલા ગરીબ હતા કે એના ઘરમાં બે ટાઈમનું ભોજન પણ ન હતું. જ્યારે તેઓ ભગવાન શ્રી કૃષ્ણના દરબારમાં જાય છે ત્યારે લોકો એની ઉપર હસે છે કે દ્વારકાધીશના મિત્ર આ કેવી રીતે હશે? પરંતુ સુદામાજીએ ક્યારેય પણ શ્રી કૃષ્ણ ભગવાનના નામે નહીં છોડ્યું હોય. એના ઉપર એનો વિશ્વાસ અતૂટ હતો. જ્યારે પણ તેઓ જમવા બેસે છે ત્યારે પહેલાં ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરતા હતા. ત્યારબાદ એની કિસ્મત એવી પલટી કે જ્યારે તેઓ ભગવાન શ્રી કૃષ્ણના મહેલમાં હતા ત્યારે સુદામાજીનો મહેલ તૈયાર થઈ રહ્યો હતો. આજે પણ શ્રી કૃષ્ણની સાથે સુદામાનું નામ પણ લેવાય છે અને સુદામા અમર થઈ ગયા છે. એવી જ રીતે તુલસીદાસજીની વિશે પણ તમે સાંભળ્યું હશે. ન સાંભળ્યું હોય તો ચાલો તુલસીદાસ વિશે પણ આજે આપણે જાણી લઈએ. તુલસીદાસજી જેઓ ભગવાન શ્રી રામના અનન્ય ભક્ત હતા. જ્યારે તેમને શારીરિક પીડા થઈ, અસહ્ય પીડા હતી, ત્યારે તેમણે હનુમાનજીને વિનંતી કરી, ખૂબ વિનંતી કરી, પણ હનુમાનજી ન આવ્યા. તો પણ તેઓ એ વિશ્વાસ ન તૂટ્યો અને હનુમાનજીની કૃપા થઈ અને તેઓ એ હનુમાન ચાલીસાની રચના કરી. તો આવા લોકો જેમણે ભગવાન ઉપરનો વિશ્વાસ ક્યારેય નથી ડગ્યો અને એમણે પણ ભગવાનના વિશ્વાસ ઉપર અડગ રહ્યા છે અને એવું માનીએ અને માનીને ચાલીએ કે ભગવાન હંમેશા આપણી સાથે જ છે, તો આપણો પણ બેડો પાર થઈ જશે. ભગવાન આપણા ભૌતિક જીવનને તો સુખમય બનાવશે જ, સાથે સાથે આપણા આધ્યાત્મિક જીવનને પણ સુખમય અવશ્ય બનાવશે, આપણા આત્માને આનંદિત કરશે. એટલા માટે ભગવાન ઉપર ક્યારેય વિશ્વાસ ન ડગાવવો જોઈએ. સદાય ભગવાન ઉપર ભરોસો કાયમી રાખવો જોઈએ. શ્વાસે શ્વાસે ભગવાન ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. સુખ દુઃખ તમામ લોકોના ઘરમાં આવે જ છે, પણ તમામના જીવનમાં આવે જ છે, પરંતુ ભગવાન હંમેશા આપણું ભલું કરે જ છે, આપણી રક્ષા કરે જ છે. તો મિત્રો, આશા કરું છું કે આ વાત તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો તમારા સગા સંબંધીઓ, તમારા છોકરાઓ સુધી અને છોકરાઓને આ વિડીયો અવશ્ય દેખાડજો. ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમોને પ્રોત્સાહન મળે. અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો.